સારો કાર્યક્રમ, શું કહેશો?
આજ રોજ ખેડા જિલ્લા કોંગ્રેસની વિસ્તૃત કારોબારી હતી અને આ વિસ્તૃત કારોબારીમાં પ્રદેશની સૂચના મુજબ જે રીતે જિલ્લામાં વોટ ચોર ગદ્દી છોડના કાર્યક્રમ અંતર્ગત સહી ઝુંબેશનો કાર્યક્રમ, ત્યારબાદ તાલુકા પ્રમુખશ્રીઓના નિયુક્તિ પછી નીચેલા મંડળની રચનાઓ અને આગામી સમયમાં પ્રદેશમાંથી જનાક્રોશ યાત્રા જે ખેડા જિલ્લામાંથી શરૂઆત થઈ અને પૂરા મધ્ય ગુજરાતમાં જવાની છે, એની તૈયારીના ભાગરૂપે આજે વિસ્તૃત કારોબારીમાં એની વિસ્તૃત ચર્ચા કરવામાં આવી અને એના બાદ આગામી સમયમાં જનયાત્રા જે આવી રહી છે એ યાત્રાની તૈયારીના ભાગરૂપે આજ રોજની આ મિટિંગ કરવામાં આવી હતી.
ગઈકાલે રાજુભાઈએ ભાજપનો ખેસ ધારણ કર્યો, શું કહેશો?
અગાઉના સમયમાં તમે જોયું ગતરોજમાં કે જે રીતે નડિયાદ શહેર પ્રમુખ હાર્દિકભાઈ, એમની સાથે અમારા કોર્પોરેટર, પૂર્વ કોર્પોરેટર ગોકુલભાઈ અને નડિયાદના બધા હોદ્દેદારો કોંગ્રેસના, વારંવાર નડિયાદની જનતાને ખબર છે, મીડિયાના માધ્યમથી આપ લોકોને પણ ખબર છે કે લોક પ્રશ્નો અને લોક નડિયાદની રજૂઆતોને વાચા આપવા સતત અગ્રેસિવ રહેશે, એક્ટિવ રહેશે. એના ભાગરૂપે કર્મચારીઓના પેન્શનના પ્રશ્નને લઈ આવેદનપત્ર આપવા ગયા હતા અને આ આવેદનપત્ર આપવા ગયા ત્યારે ત્યાં ડેપ્યુટી કમિશનરની ઓફિસમાં મીડિયા મિત્રો હાજર હતા, એના સિવાય ડી સ્ટાફ હાજર હતો અને એમની હાજરીમાં જે રીતે નડિયાદ ભાજપના પૂર્વ કાઉન્સિલરો અને કેટલાક અન્ય લોકો ડેપ્યુટી કમિશનરની ઓફિસને લાત મારી અને ત્યાં અંદર ઓફિસમાં જઈને ગાળાગાળી કરી, ત્યાં કેમેરા ચાલુ હતા એટલે એમની પર કોઈ બીજી હાથાપાઈ ના કરી, પણ ત્યારબાદ બહાર અમારા કોંગ્રેસના નડિયાદ શહેરના માલધારી શહેરના પ્રમુખ એ જે રાજુભાઈ હાજર હતા એમની સાથે મારપીટ કરવામાં આવી. આ મારપીટનો વિડીયો મીડિયાના માધ્યમથી અને વિડીયોના માધ્યમથી આખા ગુજરાતે જોયો છે અને આ વિડીયો બહાર પડ્યા બાદ એમની ઉપરથી એટ્રોસિટી દાખલ કરવામાં આવી. એમાં અત્યારે અમારા કોર્પોરેટર ગોકુલભાઈ અને નડિયાદ શહેર પ્રમુખ અત્યારે આગોતરા જામીન માટે પ્રયાસ કરી રહ્યા છે. અને એમાં આ રાજુભાઈ જે છે એ રાજુભાઈ 3 દિવસ પહેલાં ફરિયાદ નોંધાવા ગયા હતા કે ભાઈ એફઆરઆઈ મને માર્યો એની એફઆરઆઈ થાય, અને એફઆરઆઈ નોંધાવા ગયા ત્યારે ત્યાં આગળ સ્થાનિક ત્યાં ભાજપના આગેવાનોએ મોકલેલા બે જણ જઈ અને એવી રજૂઆત કરી કે અમારી પણ આ રાજુભાઈ સામે એટ્રોસિટીની ફરિયાદ ફરી દાખલ કરો. ત્યાં નડિયાદના પીએસઆઈએ રાજુભાઈને એવું કહેવામાં આવ્યું કે આ ફરિયાદ તમે આપો છો, એફઆરઆઈ તો અમે લઈ લઈશું, પણ તમારી સામે આ મિત્રો જે કહેશે ફરિયાદ એટ્રોસિટીની દાખલ થશે. ત્યારબાદ તેમના સગાવાલાઓને ત્યાંથી ફોન કરીને કે કોઈના માધ્યમથી બોલાવવામાં આવ્યા. રાજુભાઈને એમના સમાજના લોકો, એમના સગાવાલાએ બહાર બોલાયા અને રાજુભાઈની એફઆરઆઈ નોંધાઈ ગયેલી એફઆઈઆરમાં સહી કરવા પણ રાજુભાઈ રહ્યા નહીં, ત્યાંથી એમને ડાયરેક્ટ લઈ જવામાં આવ્યા. અને ત્રીજે દિવસે સીધા રાજુભાઈને નડિયાદ કમલમમાં બોલાવીને ખેસ પહેરાવવામાં આવ્યો. હું એવું કહું છું કે એવું તો શું કારણ બન્યું કે રાજુભાઈને જવું પડ્યું? એ જવાનું એક જ કારણ હતું, જેને આખા ગુજરાતે જોયું છે કે રાજુભાઈને માર મારવામાં આવ્યો અને માર માર્યા પછી એમને ભાજપમાં લેવામાં આવ્યા. આ વિડીયોના માધ્યમથી બધાએ જોયું, માર મારનારા એ હતા અને ભાજપમાં જોડનારા પણ એ જ હતા. એટલે આ ભાજપની નાગાઈ, એમના પક્ષે કોઈ એમના વિરુદ્ધમાં બોલે અને એ વિરુદ્ધમાં બોલનારને મારી અને ભાજપમાં લઈ જવાની વાત છે. એટલે હું નડિયાદના નગરજનોને આપ સર્વના માધ્યમથી કહેવા માંગુ છું કે નડિયાદની માટે લડતા, નડિયાદના પ્રશ્નોને વાચા આપતા લોકો હમી આવા જોર જુલમ થાય તો નડિયાદના લોકોએ ચોક્કસ આ પક્ષે જોવું જોઈએ, બોલવું જોઈએ. બોલશો ના તો ચોક્કસ આવનારા ઇલેક્શનમાં આ પરિણામ તમારે આપવાનું છે. અને અમે બધા જિલ્લા સંગઠન હોય કે પ્રદેશ સંગઠન હોય, અમે નડિયાદની ટીમ સાથે છે અને અમે સાથે મળીને આ જોર જુલમમાં હવે પછી અમારા કાર્યકર્તા ઉપર કોઈ પણ હુમલો થશે, કોઈ બી કારણ બનશે તો અમે જિલ્લા સંગઠન એને પૂરેપૂરો જે રાજકારણની ભાષામાં જવાબ માગે છે ને એ જ રાજકારણની ભાષામાં જવાબ આપવા તૈયાર છે.